નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબમાં હું ભરત શ્રી આપનું સ્વાગત કરું છું. આજે આપણે ચાકગતિની અંદર જે ફર્સ્ટ ટોપિક છે એમના પાર્ટ ટુના એમસીક્યુ આપણે જોવાના છે. તો એક પૈડું પોતાની સ્થિર સ્થિતિમાંથી અચળ પ્રવેગ ચાર રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેરથી દસ સેકન્ડ સુધી ગતિ કરે છે, બરાબર? પહેલાં પ્રવેગિત ગતિ કરે છે, પછી દસ સેકન્ડ સુધી એ નિયમિત ચાક ગતિ કરે એટલે અચળ વેગથી, અને પછી પાછા દસ સેકન્ડમાં સ્થિર થાય છે. તો ત્રીસ સેકન્ડમાં ટોટલ સ્થાનાંતર કેટલું કર્યું છે? ઓમેગા વિરુદ્ધ ટીનો આલેખ છે. એટલે મિત્રો આનું તમે ક્ષેત્રફળ શોધી નાખો ને એટલે બેઠું સ્થાનાંતર મળે, ઓમેગા ગુણ્યા ટી, કોણી વેગ ગુણ્યા સમય કરો ને એટલે કોણી સ્થાનાંતર મળે. તો બેઠું કોણી સ્થાનાંતર એટલે આમનું O A B C O O A B C ઓનું ક્ષેત્રફળ. ઓકે, તો પહેલું તો મિત્રો ત્રિકોણ કાટકોણ છે, તો વન હાફ પાયો ગુણ્યા વેધ. વન હાફ પાયો કેટલો છે મિત્રો? દસ, અને વેધ કેટલો છે આ ચાલીસ, પ્લસ આ જે લંબચોરસ છે તો આ દસ અને આ ચાલીસ, દસ ગુણ્યા ચાલીસ. ઓકે, પ્લસ આ પણ મિત્રો કાટકોણ ત્રિકોણ છે એટલે વન હાફ પાયો છે દસનો, વેધ છે ચાલીસ. તો અહીંયા સાદુરૂપ શું આવશે મિત્રો? ચાલીસ ગુણ્યા દસ ચારસો ભાગ્યા બે એટલે બસો. આ કેટલા આવશે? ચારસો, અને આ મિત્રો સેમ ટુ સેમ બસો આવશે, એટલે ટોટલ આઠસો રેડિયન થશે. ઓકે મિત્રો, એટલે આપણો આન્સર છે એ આવશે. પંદરમું છે, જો omega is equal to three i plus four j plus five caret metre, r is equal to i plus minus two j plus three k metre હોય તો પદાર્થનો રેખી વેગ કેટલો? બરાબર છે, આ રેડિયન પ્રતિ સેકન્ડ આવશે. હવે રેખી વેગ અને કોણી વેગ વચ્ચેનો સદિશ સંબંધ શું છે? V is equal to omega cross R. આ મિત્રો યાદ રાખજો, આ સદિશ સંબંધ છે જે આપણે થિયરીમાં પણ જોયું છે. નિશ્ચાયક સ્વરૂપે જોવાનું છે. આઈ જે કેરેટ કે કેરેટ, પછી આ ત્રણ ચાર અને પાંચ. આર માટે શું આવે મિત્રો? એક માઇનસ બે અને પ્લસ ત્રણ. આનું વિસ્તરણ કરીએ તો આ રો આ કોલમ નહીં લેવાની, આ બેનો ગુણાકાર બાર, આ બાદ થાય એટલે પ્લસ દસ, માઇનસ જે, આ કોલમ આ રો નહીં લેવાની, આ બેનો ગુણાકાર નવ માઇનસ પાંચ.
plus K caret. આ એક વચ્ચેનો ઘટક માઇનસ લેવાનો. ઓકે, આ કોલમ બાર નહીં લઈ, આ બંનેનો ગુણાકાર માઇનસ છ, આ બાદ થાય એટલે માઇનસ ચાર. એટલે આ કેટલા મિત્રો આવશે? બાર અને દસ બાવીસ આઈ કેરેટ. પાંચમાંથી નવમાંથી પાંચ એટલે ચાર, તો minus four J caret plus એ માઇનસ ટેન આવશે, minus ten K caret. Okay, એટલે બાવીસ માઇનસ ચાર માઇનસ દસ, ઓકે, મીટર પ્રતિ સેકન્ડ. એટલે આપણો આન્સર આવશે બી. આ સદિશ ગુણાકાર જોવાનો છે મિત્રો, સદિશ સ્વરૂપે ગુણાકાર કરવાનો છે. નેક્સ્ટ, ચાક ગતિ કરતા કણનો સ્થાન સદિશ આપેલો છે અને વેગ સદિશ આપેલો છે. જ્યારે કોણી વેગનું મૂલ્ય હોય તો સી નું મૂલ્ય કેટલું? મેથડ એ જ છે, પણ અહીં અજ્ઞાત સી શોધવાનો છે આપણને. તો શું આવશે મિત્રો? વી બરાબર ઓમેગા ક્રોસ આર. પહેલા આપણે આ વિસ્તરણ કરી દઈએ છીએ ઓમેગા ક્રોસ આરનું, આઈ છે કે. પછી ઓમેગા માટે કયું છે મિત્રો? કોણીય વેગ એટલે આ ફાઈવ સિક્સ સી. પછી આર સ્થાન સદિશ કેટલા છે? Zero two three. છેલ્લે આનું સાદુરૂપ આપ્યા પછી આપણે વેગની કિંમત મૂકીને સરખાવીશું. ચાલો, અહીંયા શું આવશે મિત્રો? આઈ કેરેટ, આ બંનેનો ગુણાકાર અઢાર માઇનસ ટુ સી, આ બે ગુણાકાર, આ જે કેરેટ, આ બે બરાબર, આ કોલમ આરું નહીં લેવાની, આ બેનો ગુણાકાર પંદર માઇનસ જીરો પ્લસ કે કેરેટ, તો આ નહીં લેવાનો, આ શું આવશે? દસ માઇનસ જીરો. ઓકે મિત્રો, અઢાર માઇનસ ટુ સી એમ જ રાખીએ છીએ, બરાબર છે? પહેલો ઘટક. પછી આ કયો છે મિત્રો? માઇનસ પંદર, અને આ કેટલો છે? દસ. ત્રણ ઘટક આવ્યા. સામે આ વીની કિંમત કઈ છે? રેખી વેગની આ ફોર ફાઈવ સિક્સ. હવે એક્સ એક્સ સાથે ઘટક સરખાવવાનો, તો આમની સાથે સરખાવે એટલે ચાર થાય. અઢાર માઇનસ ટુ સી બરાબર ફોર. આને ઘટક આપણે સરખાવવાની જરૂર નથી. ચાલો, તો આ કેટલા આવશે મિત્રો? અઢાર માઇનસ ચાર બરાબર ટુ સી. અઢારમાંથી ચાર જશે એટલે કેટલા મિત્રો આવશે? Two C is equal to ચૌદ, સી બરાબર સાત. મતલબ આપણો આન્સર આવશે બી. નેક્સ્ટ જોઈએ, એક પંખો સ્થિર સ્થિતિમાંથી અચળ કોણી પ્રવેગથી ચાર સેકન્ડમાં પાંચસો આરપીએમની ઝડપ પ્રાપ્ત કરે છે, તો તેને સ્થિર સ્થિતિમાં બસો પચાસ આરપીએમની ઝડપ કરતા લાગતો સમય કેટલો? સમય સાથે આપણે સરખામણી કરવાની છે મિત્રો. હવે સ્થિર સ્થિતિ છે, omega zero is equal to omega zero plus alpha T, બરાબર? સ્થિર સ્થિતિ છે, ઓમેગા ઝીરો આલ્ફા ટી.
અચળ કોણીય પ્રવેગ, તો આલ્ફા પણ અચળ છે મિત્રો, તો ઓમેગા ચાલે છે T. Okay, omega two upon omega one is equal to T two by T one. તો આ ઓમેગા વન છે મિત્રો, આ ઓમેગા ટુ છે, આ ચાર સેકન્ડ ટી વન છે, ટી ટુ શોધવાનો છે. તો ઓમેગા ટુ કેટલા છે મિત્રો? બસો પચાસ. હવે જો બંનેના એકમ સેમ છે તો આવા કિસ્સામાં આપણે આરપીએમ જે રોટેશન પર મિનિટ છે એને રેડિયન પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવાની જરૂર નથી. તો બસો પચાસ છે મિત્રો, આ પાંચસો છે, ટી ટુ શોધવાના છે, ટી વન ચાર છે, તો અઢીસો અને પાંચસો છે એટલે બે આવે, ચાર ઉપર જશે, ચાર ભાગ્યા બે એટલે કેટલા મિત્રો આવશે? બે સેકન્ડ આવશે. ઓકે, એટલે આપણો આન્સર આવશે સી. અઢારમો છે, એક કણની પ્રારંભિક કોણીય ઝડપ, એટલે ઓમેગા ઝીરો આપેલો છે બે રેડિયન પ્રતિ સેકન્ડ અને અચળ કોણીય પ્રવેગ ત્રણ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, ત્રણ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. તો ચાર સેકન્ડ બાદ તેનું કોણીય સ્થાનાંતર કેટલું? ટી બરાબર ચાર સેકન્ડ, થીટા કેટલો? ઓકે, તો મિત્રો આપણી પાસે સૂત્ર છે theta is equal to omega zero T plus one half alpha T square. Okay, omega zero છે મિત્રો બે, ચાર સેકન્ડ બાદ એટલે ચાર પ્લસ વન હાફ આ ત્રણ, ચારનો વર્ગ સોળ આવશે, આઠ, સોળ ને બે વડે ભાગો એટલે આઠ, આઠ તારી ચોવીસ, ચોવીસ ને આઠ બત્રીસ રેડિયન પ્રતિ સેકન્ડ, સોરી રેડિયન આવશે, કોણીય સ્થાનાંતર છે એટલે આપણો આન્સર આવશે મિત્રો બી. ઓગણીસમો છે, એક ચક્ર તેની અક્ષને અનુલક્ષીને પાંચ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેરના અચળ કોણીય પ્રવેગથી ગતિ કરે છે. અહીં આલ્ફા આપેલો છે મિત્રો પાંચ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ગતિ શરૂ કર્યા બાદ બે સેકન્ડમાં, અહીંયા સમયગાળો છે બે સેકન્ડ, ભ્રમણાક્ષથી બે સેમી અંતરે આવેલ કણ, ડિસ્ટન્સ કેટલું છે મિત્રો? બે સેમી, અર્થાત બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત મીટર. બે સેમી અંતરે આવેલા કણના ત્રિજ્યાવર્તી અને સ્પર્શીય પ્રવેગનું મૂલ્ય કેટલું? સેમીની અંદર છે એટલે આપણે આ જ મૂલ્ય મૂકીશું. ચાલો, સ્પર્શીય એટલે એટી, ત્રિજ્યાવર્તી એટલે એ આર. તો એટીનું મિત્રો આપણી પાસે સૂત્ર શું છે? A T is equal to alpha R. સ્પર્શીય પ્રવેગનું આ સૂત્ર છે. તો આલ્ફા પાંચ છે, ત્રિજ્યા બે છે, એટલે આ આવશે દસ સેમી પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ત્રિજ્યાવર્તી છે પછી સ્પર્શીય છે, તો સ્પર્શીયમાં દસ, આ બેમાં જવાબ છે. હવે ત્રિજ્યાવર્તી શોધીએ એ આર, તો વી સ્ક્વેર બાય આર આપણું સૂત્ર છે. વી બરાબર આર ઓમેગા મૂકી દો તો શું થાય? R omega square. Okay, R omega square. અને બીજું પણ આપણે આલ્ફાની કિંમત મૂકી દો, alpha is equal to omega by T, તો ઓમેગા બરાબર શું થાય? આલ્ફા ટી થાય, બરાબર? એટલે R alpha square T square. A R is equal to R કેટલો છે મિત્રો? બે, આલ્ફા સ્ક્વેર પાંચનો વર્ગ પચીસ, બરાબર છે? અને ટી, ટી એટલે બેનો વર્ગ ચાર થશે, તો આ ટોટલ કેટલા થશે? બસો સેમી પ્રતિ સેકન્ડ. એટલે પહેલું આપણે ત્રિજ્યાવર્તી પૂછ્યું, બસો આવ્યા છે, તો આ ત્રિજ્યાવર્તી બસો છે અને સ્પર્શ્ય કેટલા છે મિત્રો? દસ. એટલે આપણો આન્સર કેવો આવશે? ડી આવશે. વીસમું છે ચાક ગતિમાં સ્પર્શ્ય પ્રવેગ, એટલે કે એ ટી આપેલું છે બાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અને ત્રિજ્યાવર્તી પ્રવેગ પાંચ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, તો રેખી પ્રવેગ કેટલો? તો મિત્રો રેખી પ્રવેગ તો સીધું જ છે, A is equal to A T સદિશ પ્લસ એ આર સદિશ. એનું મૂલ્ય જોઈતું હોય ને મિત્રો તો આવું કરવું પડે, A T square plus A R square. ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ એટી સ્ક્વેર એટલે કેટલો આવશે મિત્રો? બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, પાંચનો વર્ગ એકસો ને સોરી પાંચનો વર્ગ પચીસ, બંનેનો સરવાળો થાય one sixty nine. One sixty nine એટલે કેટલા આવશે મિત્રો? તેર આવશે. ઓકે, ચાલો આપણો આન્સર બી આવશે. એકવીસમાં છે ચાક ગતિ કરતા કોઈ કણના સ્પર્શી પ્રવેગ અને ત્રિજ્યાવર્તી પ્રવેગના મૂલ્યો આપેલા છે, તો કણનો રેખી પ્રવેગ ત્રિજ્યા સદિશની સાપેક્ષમાં કઈ દિશામાં હશે? દિશા માંગેલી છે. તો જો મિત્રો પહેલું છે ને મિત્રો ત્રિજ્યાવર્તી પ્રવેગ છે એટલે ત્રણ આઈ કેરેટ, બરાબર, વત્તા અથવા આવી રીતે તમને બતાવું છું. ચાલો A R I caret plus A T J caret. દિશા શોધવી હોય ને તો વાય ભાગ્યા X, A T by A R. A T કેટલા છે? સ્પર્શીય પ્રવેગ, સ્પર્શીય પ્રવેગ ચાર છે, ત્રિજ્યાવર્તી ત્રણ છે. ટેન થીટા વિધેય કાઢી નાખીએ તો ટેન ઇનવર્સ કેટલા આવે? ફોર બાય થ્રી આવશે. ઓકે, એટલે આન્સર ડી આવશે. બાવીસમું છે દસ રેડિયન પ્રતિ સેકન્ડની કોણી ઝડપથી બાર સેમી ત્રિજ્યાવાળા વર્તુળાકાર માર્ગ પર ગતિ કરતા કણનો ત્રિજ્યાવર્તી પ્રવેગ કેટલો? ઓમેગા આપેલું છે મિત્રો, દસ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર, આર છે બાર સેમી. તો ત્રિજ્યાવર્તી પ્રવેગ માટે સૂત્ર શું છે મિત્રો? આર બરાબર V square by R. V બરાબર આર ઓમેગા મૂકો તો ઉડી જાય, ઓમેગા સ્ક્વેર આર થાય, દસનો વર્ગ સો અને સેમીમાં છે બાર ગુણ્યા દસની માઇનસ બે ઘાત.
તો ઉડી જશે બાર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, એટલે આન્સર આવશે બી. ત્રેવીસમાં એક ચક્રની પ્રારંભિક કોણીય ઝડપ વીસ રેડિયન પ્રતિ સેકન્ડ છે, વીસ રેડિયન પ્રતિ સેકન્ડ. દસ સેકન્ડ દરમિયાન તે સો રેડિયનનું કોણીય સ્થાનાંતર કરે છે. થીટા is equal to so radian. તો પ્રારંભથી માંડીને અટકી જાય ત્યાં સુધી કેટલા પરિભ્રમણ કરશે? અટકી જાય, અટકી જાય ને એટલે કોણીય પ્રવેગ શૂન્ય, કોણીય વેગ શૂન્ય થઈ જાય, બરાબર છે? કેટલા પરિભ્રમણ કરશે? પરિભ્રમણની સંખ્યા શોધવાની છે અને કોણીય પ્રવેગ આલ્ફા શોધવાનો છે. તો પરિભ્રમણ તો ખૂબ સહેલું છે મિત્રો, કે એક પરિભ્રમણ એટલે ટુ પાય રેડિયન, બરાબર છે? તો થીટા કોણીય સ્થાનાંતર હોય ટુ પાય રેડિયન, તો એક પરિભ્રમણ આ થીટા છે અથવા કોણીય સ્થાનાંતર છે, આ પરિભ્રમણ છે. ટોટલ કોણીય સ્થાનાંતર સો છે, તો સો એ પરિભ્રમણ કેટલા? પરિભ્રમણ is equal to સો ભાગ્યા ટુ પાય અને પચાસ ભાગ્યા પાય. ઓકે, આ પરિભ્રમણની સંખ્યા મળી જશે. ઓકે, અને બીજું એવું છે કે કોણીય પ્રવેગ કેટલો? કોણીય પ્રવેગ કેટલો આવશે મિત્રો? થીટા is equal to, જો આવો આપણી પાસે સૂત્ર છે, omega square minus omega zero square is equal to two alpha theta, બરાબર? આલ્ફા આપણે કર્તા બનાવીએ, omega square minus omega zero square છેદમાં ટુ થીટા. ઓમેગા સ્ક્વેર એટલે ઝીરોનો વર્ગ, ઓમેગા ઝીરો એટલે ચારસો થશે, છેદમાં ટુ અને થીટા એટલે સો થશે. ઓકે, માઇનસ બે રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર, પચાસ ભાગ્યા પાઈ, બરાબર છે? આન્સરમાં જરા ભૂલ છે, કારણ કે બે વસ્તુ માંગેલું છે, કેટલા પરિભ્રમણ કરશે અને કોણી પ્રવેગ પણ શોધો. તો એકચ્યુઅલી આપણને બે આન્સર આવવા જોઈએ, બરાબર છે? માઇનસ ટુ વાળો છે અને પચાસ ભાગ્યા પાય તમે કરો ત્રણ પોઈન્ટ ચૌદ, તો સત્તર તેરી એકાવન, સત્તરની અંદર આવશે મિત્રો જવાબ ત્રણ પોઈન્ટ, એટલે પંદર પોઈન્ટ પાંચ વાળો તો છે જ, પણ આ માઇનસ ટુ આવશે. ઓકે, ચાલો, પરિભ્રમણની સંખ્યા એટલે આખો આન્સર જ બીજાનો લખાઈ ગયો છે, બરાબર છે? ચાલો, બાકી પચાસ ભાગ્યા પાય અને માઇનસ ટુ વાળો આન્સર આવશે. તો મિત્રો, આ આપણે ચાક ગતિ અને રેખી ગતિની ચલ રાશિ વચ્ચેનો સંબંધના એમસીક્યુ હતા, બે પાર્ટમાં જોયા, ખૂબ અગત્યના છે ને સવિસ્તૃત હજી આપણે જેડબલઈના લેક્ચરમાં પણ જોઈશું મિત્રો. તો આના પછીના આપણે લેક્ચરમાં ક્રમશઃ ટોર્ક ટોપિકની ચર્ચા કરીશું. Thank you મિત્રો.